નમસ્કાર મિત્રો, Gujju Health Journeyમાં તમારું સ્વાગત છે. મિત્રો, શું તમે પણ આ ઠંડીના દિવસોમાં સાંધાના અસહ્ય દુખાવાથી પરેશાન છો? રોજ જે દવાઓ ખાઈને થાકી ગયા છો? તો હવે ફક્ત 40 દિવસ સુધી દરરોજ રાત્રે દૂધ સાથે આ દેશી પાવડરની એક ચમચી લો અને પછી જુઓ ચમત્કાર. વર્ષોથી ચાલતો દુખાવો જડમૂળથી દૂર થઈ જશે અને તમે ફરી એકવાર યુવાની જેમ તંદુરસ્ત અને ઉર્જાસભર બની જશો. એક પળ માટે વિચારો, જો હું કહું કે તમારા રસોડાના ડબ્બામાં જ એવી સામાન્ય વસ્તુ છે જેના દ્વારા બનેલું એક પાવડર તમારા શરીરને નવી તાકાત આપી શકે છે, તો શું તમે માનો છો? જો તમને શિયાળામાં આ 40 દિવસ સુધી આ ઘરગથ્થુ આયુર્વેદિક ઉપાય અપનાવો છો તો તમને અદ્ભુત શક્તિ, લોખંડ જેવા મજબૂત હાડકાં અને સાંધાના દુખાવામાં આશ્ચર્યજનક રાહત મળશે. શું તમે આ ચમત્કારિક ઉપાય વિશે વધુ જાણવા ઈચ્છો છો? મને વિશ્વાસ છે કે તમે જરૂર જાણવા માંગશો, કારણ કે આજે આપણે એવી કુદરતી અને પ્રાચીન રીતની વાત કરવા જઈ રહ્યા છીએ જે બનાવવામાં સરળ છે અને જેમાં દાદા અને દાદી અને ઋષિમુનિઓનું સદીઓ જૂનું જ્ઞાન સમાયેલું છે. તો ચાલો મિત્રો, આજથી જ આપણે આપણા સ્વાસ્થ્યની નવી યાત્રા શરૂ કરીએ. આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આરોગ્યમ પરમ ભાગ્યમ, સ્વાસ્થ્યમ સર્વાર્થ સાધનમ, અર્થાત સારું સ્વાસ્થ્ય એ જ મનુષ્યનું સૌથી મોટું નસીબ છે. તંદુરસ્ત શરીર વિના જીવનના કોઈ સુખ કે સફળતા અધૂરી છે. જો શરીર સાથ આપે તો જ આપણો જીવનનો સાચો આનંદ માણી શકીએ, નહીતર સંપત્તિ હોવા છતાં જીવન નિરર્થક લાગે છે. પરંતુ શું તમે ક્યારેય અનુભવ્યો છે કે શિયાળાની શરૂઆત થતાં જ જાણે શરીર જામ થઈ ગયું હોય તેવું લાગે છે? આની પાછળનું વિજ્ઞાન સમજવા જેવું છે. જેમ શિયાળામાં ડબ્બામાં ભરેલું ઘી કે કોપરેલ તેલ ઠંડીને કારણે થીજી જાય છે, બિલકુલ તેમજ આપણું શરીર પણ અંદરથી થીજી જતું હોય તેવું લાગે છે. ઠંડીને કારણે આપણી નસો સંકોચાઈ જાય છે, લોહીનું ભ્રમણ ધીમું પડી જાય છે અને આપણી કામ કરવાની ગતિ ધીમી પડી જાય છે. શિયાળામાં આપણને વારંવાર આળસ આવે છે અને જેને મેડિકલ ભાષામાં મેટાબોલિઝમ કહેવાય છે, એટલે કે આપણી પાચન શક્તિ અથવા તો આયુર્વેદની ભાષામાં કહીએ તો આપણી જઠરાગ્નિ મંદ પડી જાય છે. હવે આ જઠરાગ્નિ શું છે તે સમજીએ. આપણા પેટમાં ખોરાક પચાવવા માટે જે ગરમી જોઈએ તેને જઠરાગ્નિ કહેવાય છે. હવે જ્યારે બહાર વાતાવરણ ઠંડુ હોય ત્યારે આ અગ્નિ ધીમો પડી જાય છે, જેના કારણે આપણે જે કંઈ પણ ખાઈએ છીએ તે બરાબર પચતું નથી અને કાચો ખોરાક શરીરમાં વાયુ પેદા કરે છે. આ વાયુ જ્યારે આપણા હાડકાં અને સાંધાઓની વચ્ચે જઈને ભરાય છે ત્યારે સૌથી મોટી સમસ્યા ઊભી થાય છે.
અને તે છે સાંધાનો ભયંકર દુખાવો. શું તમારી સાથે પણ ક્યારે આવું બન્યું છે કે સવારે ઉઠો ત્યારે ઘૂંટણ સીધા કરવામાં તકલીફ પડે, પગ જમીન પર મૂકતા જ ડર લાગે કે કમરમાંથી ટચક આવી જશે અને આખા શરીરમાં ક્યાંક ને ક્યાંક કળતર થવા કરે છે, જાણે કે શરીરના સાંધાઓમાં કાટ લાગી ગયો હોય તેવું લાગે છે? કમેન્ટમાં જરૂર જણાવો કે તમને શિયાળામાં કઈ કઈ તકલીફોનો સામનો કરવો પડે છે. મિત્રો, આ માત્ર સાંધાની વાત નથી. શિયાળામાં આપણી રોગપ્રતિકારક શક્તિ એટલે કે બીમારીઓ સામે લડવાની શરીરની તાકાત પણ નબળી પડી જાય છે, જેના કારણે શરદી, ઉધરસ અને તાવ જેવી બીમારીઓ શરીરને જલ્દી પકડાઈ જાય છે. એટલું જ નહીં, પરંતુ ચામડી નિસ્તેજ, બરછટ અને સૂકી થઈ જાય છે અને વાળ ખરવાની સમસ્યા પણ વધી જાય છે. પરંતુ તમારે જરા પણ ચિંતા કરવાની કે ગભરાવાની જરૂર નથી, કારણ કે આયુર્વેદ પાસે દરેક સમસ્યાનું સચોટ અને કાયમી સમાધાન છે. આપણા વડીલો હંમેશા કહેતા કે પહેલું સુખ તે જાતે નર્યા અને રસોડું એ જ આપણું પહેલું દવાખાનું છે. આપણા ઋષિમુનિઓએ શિયાળા માટે એવા વિશિષ્ટ ખોરાક અને ઔષધિઓ વર્ણવી છે કે શરીરને અંદરથી ગરમી આપે છે અને ઉર્જાથી ભરી દે છે. આજે હું તમને જે પાવડર વિશે વાત કરવા જઈ રહી છું તે એક પ્રકારનું શક્તિવર્ધક ચૂર્ણ છે, જે તમારે માત્ર 40 દિવસ સુધી શ્રદ્ધાપૂર્વક લેવાનું છે અને તેનું પરિણામ જોઈને તમે પોતે દંગ રહી જશો. આ ઉપાયમાં વપરાતી દરેક સામગ્રી પાછળ એક ચોક્કસ વૈજ્ઞાનિક કારણ છે. તો ચાલો સૌથી પહેલાં એકદમ વિગતવાર જાણીએ કે આમાં કઈ કઈ વસ્તુઓ વપરાશે અને શા માટે, જેથી તમારા મનમાં કોઈ શંકા ન રહે. સૌથી પહેલી અને મુખ્ય વસ્તુ છે બાવળનો ગુંદર, જેને આપણે સાદી ભાષામાં ગુંદર કહીએ છીએ. મિત્રો, ગુંદર એ હાડકા માટે અમૃત સમાન છે. તે સાંધાના દુખાવામાં રાહત આપે છે અને હાડકાને લોખંડ જેવા મજબૂત બનાવે છે. તમે જોયું હશે કે પહેલાંના જમાનામાં જ્યારે સ્ત્રીને પ્રસૂતિ થતી ત્યારે તેને ગુંદરની રાબ છે કે ગુંદર પાક ખવડાવવામાં આવતો, કારણ કે તે કમરને મજબૂત કરે છે. શિયાળામાં જ્યારે શરીરમાં વાયુદોષ વધે છે ત્યારે સાંધા જકડાઈ જાય છે, ત્યારે આ ગુંદર સાંધાઓને લચીલા બનાવવાનું કામ કરે છે. ખાસ કરીને જેમને કમરનો દુખાવો રહેતો હોય કે કરોડરજ્જુની તકલીફ હોય તેનામાં માટે ગુંદર ખૂબ જ ગુણકારી છે. બીજું અદ્ભુત વસ્તુ છે મખના. મખના એ ઉર્જાનો ભંડાર છે અને તેને શાસ્ત્રોમાં દેવોનું ભોજન પણ કહેવાય છે. તેમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે, જેને આપણે હાડકાનો ખોરાક કહી શકીએ. જેમ શરીરને ટકી રહેવા અનાજ જોઈએ તેમ હાડકાને ટકી રહેવા કેલ્શિયમ જોઈએ અને મખના તે કુદરતી રીતે પૂરું પાડે છે, જેથી તમારે કેલ્શિયમની ટીકડીઓ લેવાની જરૂર નહીં પડે. વળી મખાનામાં ભરપૂર રેસા હોય છે, જેને ફાઇબર કહેવાય છે. આ રેસા આંતરડાની સફાઈ કરે છે અને પાચન તંત્રને સુધારે છે, જેથી ગેસ, એસિડિટી કે કબજિયાત થતી નથી અને શુગર લેવલને પણ જાળવી રાખે છે. ત્રીજી મહત્વની વસ્તુ છે ડ્રાયફ્રૂટ્સ, એટલે કે સૂકો મેવો, જેમાં આપણે બદામ, કાજુ અને અખરોટનો ઉપયોગ કરીશું.
બદામ, કાજુ અને અખરોટ એ માત્ર સ્વાદ માટે નથી, પરંતુ તે મગજની શક્તિ, યાદશક્તિ અને એકાગ્રતા વધારે છે. જો તમે ક્યારેય ધ્યાનથી જોયું હોય તો અખરોટનો આકાર આપણા મગજ જેવો જ હોય છે. એટલે જ વડીલો કહેતા કે અખરોટ ખાવાથી મગજ તેજ થાય અને ભૂલવાતી બીમારી દૂર થાય. આ ત્રણેયમાં ઓમેગા-3 ફેટી એસિડ નામનું તત્વ હોય છે, જેને આપણે સાદી ભાષામાં કહીએ તો એક પ્રકારનું કુદરતી અને અત્યંત ગુણકારી તેલ. આ તેલ આપણી ચામડીમાં ચમક લાવે છે અને સાંધાઓ વચ્ચે જે કુદરતી ઓઇલ એટલે કે ચિકાશ કે ગ્રીસ ઓછી થઈ ગઈ હોય અને હાડકાં ઘસાતા હોય ત્યાં ફરીથી લ્યુબ્રિકેશન બનાવવામાં એટલે કે સાંધાને લીસા કરવામાં મદદ કરે છે. આનાથી શરીરમાં આવતો આંતરિક સોજો, જેને ઇન્ફ્લેમેશન કહેવાય છે, તે પણ ઓછો થાય છે. ખાસ કરીને બદામ તો હાડકાં અને આંખો બંને માટે ખૂબ જ ગુણકારી છે. આ તમામ વસ્તુઓ તાસીરમાં ગરમ હોય છે, તેથી શિયાળામાં તે શરીરને અંદરથી હૂંફ પૂરી પાડે છે અને ઠંડી સામે રક્ષણ આપે છે. આ સૂકા મેવા ઉપરાંત આપણા આ નુસ્ખામાં આપણે ગાયનું શુદ્ધ દેશી ઘી વાપરીશું. મિત્રો, આયુર્વેદમાં ઘીને રસાયણ માનવામાં આવ્યું છે. ઘણા લોકોને ગેરસમજ હોય છે કે ઘી ખાવાથી જાડા થવાય, પરંતુ માપસરનું દેશી ઘી દવા છે. તે આપણા સાંધાઓમાં ઊંઘણનું કામ કરે છે. જેમ તમારા ઘરના દરવાજાના મિજાગરામાં કાટ લાગવાથી અવાજ આવતો હોય તો આપણે ઓઇલ નાખીએ છીએ, બિલકુલ તેમજ ઘૂંટણમાં જ્યારે કટકટ અવાજ આવે ત્યારે ઘી તે સાંધાને લીસા કરે છે, જેથી હલનચલન વખતે ઘર્ષણ ઓછું થાય અને દુખાવો ન થાય. તે પાચન અને માનસિક સ્વાસ્થ્ય બંને માટે શ્રેષ્ઠ છે. છેલ્લે આપણે તેમાં સાકર અને તલનો ઉપયોગ કરીશું. સાકર એ કુદરતી ગોળ પણ આપે છે અને પચવામાં ભારે પણ નથી હોતી. આપણે રિફાઇન્ડ ખાંડ નથી વાપરવાની, પરંતુ ખડી સાકર વાપરવાની છે, કારણ કે ખાંડ એસિડિટિક છે, જ્યારે સાકર શરીરને ઠંડક અને તાકાત બંને આપે છે. જ્યારે તલ એ કેલ્શિયમનો સૌથી મોટો અને સસ્તો સ્ત્રોત છે. તલને ગરીબોની બદામ પણ કહેવાય છે. તલ ખાવાથી હાડકાં મજબૂત બને છે અને તેમાં રહેલું કુદરતી તેલ શરીરની વૃક્ષતા દૂર કરી ચામડીને મુલાયમ રાખે છે, જેથી શિયાળામાં તમારી ચામડી ફાટતી નથી. જોયું મિત્રો, આ 7 સાદી વસ્તુઓ ભેગી મળીને કેટલી શક્તિશાળી દવા બની જાય છે. હવે તમને થતું હશે કે આ બધું ભેગું કરીને પાવડર બનાવવો કેવી રીતે? તો ચાલો તેની રીત પણ એકદમ ઝીણવટથી સમજી લઈએ, જેથી બનાવતી વખતે કોઈ ભૂલ ન થાય. આ માટે તમારે 100 ગ્રામ બાવળનો ગુંદર, 100 ગ્રામ મખના, 100 ગ્રામ બદામ, 2 મોટી મોટી ચમચી ગાયનું દેશી ઘી, 50 ગ્રામ કાજુ, 50 ગ્રામ અખરોટ, 100 ગ્રામ સાકર અને 50 ગ્રામ સફેદ તલ લેવાના છે.
આ માપ તમે તમારી જરૂરિયાત મુજબ વધારી કે ઘટાડી શકો છો. બનાવવાની રીત ખૂબ જ ધ્યાનથી સાંભળજો, કારણ કે જો શેકવામાં ભૂલ થશે તો પરિણામ સારું નહીં મળે. સૌથી પહેલાં એક જાડા તળિયાવાળી કડાઈમાં એક ચમચી ઘી ગરમ કરો અને તેમાં બાવળના ગુંદરને એકદમ ધીમા તાપે શેકો. અહીં ખાસ ધ્યાન રાખજો કે તાપ ધીમો જ હોવો જોઈએ. ગુંદર બરાબર ફૂલી જાય, પોચો થઈ જાય અને પોપકોર્નની જેમ તેમાંથી સરસ સુગંધ આવવા લાગે ત્યાં સુધી તેને શેકવાનો છે. જો તમે ઉતાવળ કરશો અને ફાસ્ટ ગેસ પર શેકશો તો ગુંદર ઉપરથી લાલ થઈ જશે, પરંતુ અંદરથી પોચો રહેશે અને પછી ખાતી વખતે દાંતમાં ચોંટશે. તેથી ઉતાવળ કરવી નહીં, કારણ કે ધીરજના ફળ મીઠા હોય છે. ગુંદર શેકા જાય એટલે તેને બહાર કાઢીને એક થાળીમાં ઠંડો થવા દો. ત્યારબાદ તે જ કડાઈમાં થોડું ઘી નાખીને મખનાને પણ કડક થાય ત્યાં સુધી શેકો. મખના બરાબર શેકાયા છે કે નહીં તે તપાસવા માટે એક મખનાને હાથથી દબાવો. જો તે તરત જ પાપડની જેમ ભૂકો થઈ જાય તો સમજવું કે તે તૈયાર છે. આ જ રીતે બદામ, કાજુ અને અખરોટને પણ હળવા શેકી લો, જેથી તેમાં રહેલો ભેજ એટલે કે મોઇશ્ચર દૂર થઈ જાય અને તે લાંબો સમય બગડે નહીં અને સ્વાદ પણ સારો આવે. છેલ્લે તલને પણ સહેજ સોનેરી થાય અને તતડવા લાગે ત્યાં સુધી કોરા શેકી લો અને સાકરને અલગથી ખાંડણી દસ્તામાં ઝીણી વાટી લો. હવે આ બધી શેકેલી વસ્તુઓ જ્યારે સંપૂર્ણપણે ઠંડી થઈ જાય ત્યારે તેને મિક્સરમાં પીસી લો. પરંતુ અહીં એક બીજી મહત્વની ખાસ વાત ધ્યાન રાખજો કે મિક્સર એક ધાર્યું ચલાવવું નહીં, નહીતર ગરમીને કારણે આ સૂકા મેવામાંથી તેલ છૂટું પડી જશે અને પાવડર લોચા જેવો ચીકણો થઈ જશે. એટલે મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ એટલે કે પલ્સ મોડ પર કરીને પાવડર બનાવવો. બધું પીસી લીધા પછી તેમાં વાટેલી સાકર અને તલનો પાવડર મિક્સ કરો અને બરાબર હલાવી લો. બસ, તૈયાર છે તમારું શક્તિવર્ધક ચૂર્ણ. આ પાવડરને એક કાચની બરણીમાં ભરીને રાખો, જેથી તે લાંબો સમય સારું રહે અને હવા ન લાગે. હવે આનો ઉપયોગ કેવી રીતે કરવો તે પણ બરાબર સમજી લો. રોજે રાત્રે સૂતા પહેલાં અથવા સવારે નાસ્તા સમયે એક ગ્લાસ નવશેકા ગરમ દૂધ સાથે આ પાવડરની એક મોટી ચમચી લેવાની છે. તમે દૂધમાં મિક્સ કરીને પણ પી શકો છો અથવા પાવડર ફાંકીને ઉપરથી દૂધ પી શકો છો. રાત્રે લેવું વધારે સારું છે, કારણ કે રાત્રે આપણું શરીર આરામની અવસ્થામાં હોય છે અને રિપેરિંગનું કામ કરે છે, જેથી આ ઔષધિની અસર બમણી થાય છે. આ પ્રયોગ તમારે સતત 40 દિવસ સુધી કરવાનો છે. આયુર્વેદમાં 40 દિવસ એટલે કે એક મંડલનો સમય ખૂબ જ મહત્વનો છે. કોઈ પણ ઔષધિને શરીરના સાતે ધાતુઓ સુધી પહોંચતા આટલો સમય લાગે છે. જો તમે આટલું કરશો તો તમારું શરીર શિયાળાની સામે લડવા માટે તૈયાર થઈ જશે અને તમને થાક કે નબળાઈનો અનુભવ જરાય નહીં થાય અને તમારા ચહેરા પર એક અલગ જ તેજ આવી જશે. હવે કેટલીક સાવચેતીઓ પણ ખાસ ધ્યાનમાં રાખજો, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા નુકસાનકારક હોય છે. જો તમને આમાંથી કોઈ પણ વસ્તુની એલર્જી હોય, ખાસ કરીને ડ્રાયફ્રૂટ્સની, તો તેનો ઉપયોગ ટાળવો અથવા ડૉક્ટરને પૂછીને લેવું. જો તમને ડાયાબિટીસ હોય તો તમારે સાકરનો ઉપયોગ બિલકુલ નહીં કરવો. બાકીની વસ્તુઓ તમે બિંદાસ લઈ શકો છો. અને જો હાઈ બ્લડ પ્રેશર કે અન્ય કોઈ ગંભીર બીમારી હોય તો ડૉક્ટરની સલાહ લીધા પછી જ આ પ્રયોગ કરવો. આ નુસ્ખો મોટા લોકો એટલે કે પુખ્ત વયના લોકો માટે છે, નાના બાળકો માટે નથી. તેથી 14 વર્ષથી નાના બાળકોને આ આપવું નહીં. અને હા મિત્રો, યાદ રાખજો કે અતિ સર્વત્ર વર્જયતે, એટલે કે કોઈ પણ વસ્તુને અતિરેક સારો નથી. માટે રોજે માત્ર એક ચમચી જ લેવું. વધારે લેવાથી ફાયદાના બદલે નુકસાન થઈ શકે છે અને ગરમી કરી શકે છે. અમારો હેતુ તમને સ્વસ્થ અને તંદુરસ્ત જોવાનો છે. આયુર્વેદના આ નાના નાના નિયમોનું પાલન કરીને તમે દવાખાનામાં મોટા ખર્ચાઓથી અને ડૉક્ટરના ધક્કાથી બચી શકો છો. મિત્રો, આ વિડીયોમાં જણાવેલા ઉપાય સામાન્ય માહિતી માટે છે. દરેક વ્યક્તિનું શરીર અને પ્રકૃતિ અલગ હોય છે. જો તમને કોઈ ગંભીર બીમારી હોય અથવા તમે કોઈ અન્ય દવાઓ લઈ રહ્યા હોય તો કોઈ પણ નવો ઉપચાર શરૂ કરતા પહેલા તમારા ડૉક્ટરની સલાહ અવશ્ય લેજો. મને પૂરી આશા છે કે આ માહિતી તમને ખૂબ જ ઉપયોગી થશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. ધન્યવાદ.